વોર્ડ નંબર સત્તરમાં રિલાયન્સ મોલથી તુલસીધામ ચાર રસ્તા વચ્ચે ગૌરવપથની કામગીરી છેલ્લા ચાર મહિનાથી બંધ છે. સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે કે કાઉન્સિલરોના ઘરની આગળ બધું જ વ્યવસ્થિત છે, એટલે કે ત્યાંના રોડ રસ્તા પ્રોપર છે, તો સ્થાનિકો જ્યાં ગૌરવપથની કામગીરી ચાલી રહી છે, એટલે કે ખાડા ખોદેલા છે, રસ્તાનું કામકાજ ચાલુ છે, તેનાથી પરેશાન થઈ રહ્યા છે. કામ અત્યારે અટકાયેલું છે, એટલે કે બંધ હાલતમાં છે. આવતા જતા સ્થાનિકોને તકલીફ પડી રહી છે. કોંગ્રેસના અધ્યક્ષ પાર્થ પટેલની અધ્યક્ષતામાં જ આક્રોશ ઠાલવી રહ્યા છે. સ્થાનિકો આક્રોશ ઠાલવી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે આ કામગીરીનું નિરાકરણ આવે, કારણ કે આવતા જતા જે રાહદારીઓ છે તેઓને તકલીફ પડી રહી છે. શાળામાં આવતા જતા વિદ્યાર્થીઓને પણ અહીંયાથી આવવા જવામાં તકલીફ પડી રહી હોય. વહેલામાં વહેલી તકે આ કામ પૂરું થાય અને આનું નિરાકરણ આવે તેવી સ્થાનિકોની માંગ પણ છે.
વોર્ડ નંબર સત્તરની અંદર આવેલો આ તુલસીધામથી દીપ ચેમ્બરવાળો માર્ગ છે, જ્યાં ગૌરવપથના બજેટની અંદર ફૂટપાથ મંજૂર થયો હતો. ત્યાં પહેલાં તો આ લોકોએ સૌથી પ્રથમ મહાનગરપાલિકા દ્વારા રોડ મોટા કરીને ફૂટપાથ નાના કરવામાં આવ્યા, ત્યાં સ્થાનિકોને હેરાનગતિ થઈ. પછી આ રોડ ચાલુ થયું, ફૂટપાથ રોડ મોટા કરવાનું કામગીરી ચાલુ થઈ, ત્યાર પછી તમે જુઓ કે ચાર મહિના સુધી આ કામ આનું થતું જ નથી. આવી નવી કામગીરી પડી રહી છે. આ કયા પ્રકારનું આની અંદર મટીરિયલ યુઝ કર્યું છે? રબર યુઝ કરવાની જગ્યાએ નાના નાના કપચી યુઝ કરી નાખેલા છે. ટેકનિકલી આ ખોટી ડિઝાઇનથી રોડ મંજૂર કરેલો છે. બીજું કે જ્યારે આ રોડની મંજૂરી મળી હતી ત્યારે એને એક સમય મર્યાદાની નિર્ધારિત થયેલી હોય, એ સમય મર્યાદા ક્રોસ થઈ ગયેલું એમ લાગે છે, કારણ કે આટલા સમય સુધી આ લોકો રોડનું કામ પૂરું નહીં કરી શકતા. એટલે નવાઈની વાત એ છે, ચાલો નવો એક વર્ક ઓર્ડર લઈને નવું કામ ચાલુ કરવાનું હોય તો એની અંદર સમય લાગે. મેં શનિવારથી મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદન આપ્યું છે કે ભાઈ તમે વહેલી તકે સાહેબ આનું કામ હાથમાં ચાલુ કરાવો. અત્યારે ત્રણ દિવસ થઈ ગયા, આ અડધું કામ છે એ પણ ચાલુ નથી કરાવી શક્યા. હવે અહીંયા જો તમે જેટલા સિનિયર સિટીઝન છે એને ચાલવાની તકલીફ પડે છે, સ્થાનિકોને અહીંયા અંદર વ્હીકલ લઈ જવાની તકલીફ પડે છે, ડસ્ટ આટલી ઉડે છે. એટલે કંઈ ને કઈ રીતે કોર્પોરેશનની લાપરવાહી આની અંદર દેખાઈ રહી છે. હવે જે વિસ્તારની અંદર ખરેખર રોડની જરૂર નહીં ત્યાં એ લોકો રોડ પર કાર્પેટિંગ પર કાર્પેટિંગ કરે છે. ઘણી બધી જગ્યાએ આવી રીતે એ લોકો અધૂરું કામગીરી છોડીને ગયા છે કે આ તુલસીધામ રોડ છે, કબીર કોમ્પ્લેક્સ, એ અંદર બી સીલકોટ કરવાનું બાકી છે. છ છ મહિના સુધી અધૂરા કામગીરી પૂરી કરતા નથી ને પછી એ કામગીરી પૂરી જ કરી બતાવી દે છે ઓન પેપર. એટલે મારી તો આપના માધ્યમથી એ જ રજૂઆત છે કે વહેલી તકે આજે અધૂરું કામ છે પૂર્ણ કરે. મ્યુનિસિપલ કમિશનરને શનિવારે તો જણાયેલું છે, પણ આપના માધ્યમથી ફરી જણાવું છું કે ત્રણ દિવસની અંદર જો આ કામગીરી પૂર્ણ નહીં થાય તો આના ઉપર ફરી એક આંદોલન કરવામાં આવશે. પાર્થ પટેલ, વોર્ડ નંબર સત્તર, કોંગ્રેસ પ્રમુખ.
તુલસીધામ ચાર રસ્તા માંજલપુરની વાત કરું છું. તુલસીધામ ચાર રસ્તાથી દીપ ચેમ્બર સુધીનો જે પોર્શન છ મહિનાથી બંને બાજુનો જે પોર્શન છે એ ખોદી કાઢ્યો છે. લગભગ ત્રીસથી ચાલીસ ફૂટનો પટ્ટો છે આખો. એ પટ્ટા ઉપર શરૂઆતમાં ગ્રેવલ, નાની કપચી અને મોસ્ટલી ધૂળ એ મટીરિયલ નાખીને કોન્ટ્રાક્ટર ક્યાં રવાના થઈ ગયો, ક્યાં ગાયબ થઈ ગયો એ અમને કંઈ હજુ સુધી ખબર પડતી નથી. અચ્છા, બીજું, આટલા વખતથી અમે કોર્પોરેશનનો કોઈ સુપરવાઇઝર કે કોઈ એન્જિનિયર કે કોઈ ઓથોરિટી કે જે રોડના કામોની દેખરેખ કરે, એની એ કરે, એના બિલો બનાવીને કોન્ટ્રાક્ટરને પેમેન્ટ કરે, એ પૈકી કોઈ પણ વ્યક્તિ અમારા જોવામાં આવી નથી. એણે શું જોયું એ અમારે એને બતાવવું છે. ખરેખર ટેકનિકલ માણસને અહીંયા મોકલીને અમારી સાથે ડિસ્કસ કરાવો કે ભાઈ આ આ તમે રોડ બનાવો છો કે આ શું કરવા બેઠા છો તમે? હું તો retired executive engineer, Narmada project retire થયા ને મને ચોવીસ વર્ષ થઈ ગયા. અમે નર્મદા ડેમ આ રીતે નથી બાંધ્યો. તમે આજે નર્મદાનું પાણી આ રીતના નથી પીતા. અમે જે કામો કર્યા છે એ અમને તો આ જોઈને નવાઈ લાગે છે કે આ શું કરવા બેઠા છો તમે? તમારી પાસે એન્જિનિયરો છે, એ શું કરે છે? એમને ખાલી ટેન્ડર બનાવીને તમને આપી દીધા અને તમે એજન્સીઓ ફિક્સ કરી. એ એજન્સી શું કરે છે, કેવી રીતના કરે છે એ કોઈ જોયું છે? કોઈ તપાસ કરી છે? કોઈ એની દરકાર કરી છે? એને મટીરિયલ શું નાખ્યું છે એ તો જોવા આવો તમે. પહેલાં તો એ વાત કરો, એને શું મટીરિયલ નાખ્યું છે એ તો જુઓ તમે. અને આજે છ મહિનાથી ખોદીને બેસી રહ્યા છો. ખરેખર તો રોડનો પોર્શન એવો કરવો જોઈએ કે જેટલે ખોદાણ કરીએ બસો મીટર કે પાંચસો મીટર એ ખોદીને વિથિન વન વીક એની ઉપર ઇન્ક્લુડિંગ કાર્પેટનું કામ ફિનિશ થઈ જવું જોઈએ, તો જ એ રોડનું કામ આગળ વધે, ત્યાર પછી આગળ વધે. ઇન્સ્ટેડ ઓફ that આ તો તમે ચારે બાજુ ખોદીને બેસી રહ્યા છો. આને લીધે કેટલા માણસો પડી જાય છે, કેટલા માણસ સિનિયર સિટીઝનો બિચારા પડી ગયેલા અમે નજરે જોયેલા છે.
સ્કૂટરો ને ગાડીઓને પંચર થાય છે.
કેટલા સ્કૂટરો એક્સિડન્ટ થાય છે, ગાડીઓને એ થાય છે, પંચરો પડે છે. આ આ આ બધું કોઈ જોતું જ નથી અને કોઈને જોવાની ફુરસદ જ નથી.
અમે બોલો કોંગ્રેસ તરફથી બોલો કંઈ. આવો આવો.
Vinod B Soni, retired executive engineer, Narmada.